Rajkot અગ્નિકાંડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સમગ્ર ઘટનાની જે તલસ્પર્શી તપાસ માટે જે એસઆઈટી રચવામાં આવી હતી તે એસઆઈટીના સભ્યોએ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને આખો જે રિપોર્ટ છે તે તપાસ રિપોર્ટ સોંપી દીધો છે. સો પાનાનો આ તપાસનો રિપોર્ટ છે જે હર્ષ સંઘવીને સોંપવામાં આવ્યો છે અને આ રિપોર્ટમાં અનેક ચોંકાવનારા તારણો પણ સામે આવી રહ્યા છે. ત્યારે રિપોર્ટમાં જે માથાઓના નામ અને તેમની જે સંડોવણી સામે આવી છે તેને જ લઈને જે કહી શકાય કે હર્ષ સંઘવીએ સ્પષ્ટપણે કહી દીધું છે કે કોઈ પણ ચમરબંધી હશે તેને હવે છોડવામાં નહીં આવે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot T R P game ઝોનમાં એક મહિના પહેલાં લાગેલી આગમાં તેત્રીસ નિર્દોષ લોકો મોત થયા હતા. આ ઘટનાની તપાસ માટે રાજ્ય સરકારે તત્કાલીન એસઆઈટીની રચના કરી હતી, જેની અધ્યક્ષતા આઈપીએસ અધિકારી subhash trivedi ને સોંપવામાં આવી હતી. આજે એસઆઈટીના સભ્યોએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મળવા પહોંચ્યા હતા અને subhash trivedi સહિતના જે સભ્યો ગૃહ રાજ્યમંત્રી સાથે મુલાકાત કરી અને બેઠક યોજી હતી અને આ જે આખી ઘટના હતી તે ઘટનાનો આખો રિપોર્ટ છે તે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને સોંપવામાં આવ્યો છે. એસઆઈટીને અંદાજિત સો પાનાનો આખો રિપોર્ટ છે જે તૈયાર કર્યો છે. ગૃહ રાજ્યમંત્રી સાથે બેઠકમાં subhash trivedi એ કહ્યું કે આ ઘટનામાં ફાયર વિભાગ, પોલીસ વિભાગ, ટાઉન પ્લાનિંગ સહિત અલગ અલગ જે વિભાગોની બેદરકારી અને નિષ્કાળજી છે તે જણાઈ આવે છે. ટીમે રાત દિવસ આ તપાસ કરી સમગ્ર ઘટનાના પુરાવા તૈયાર કર્યા છે. અંદાજિત સો પાનાનો આખો રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે અને પુરાવા સાથે રિપોર્ટ તૈયાર કરી અને આજે રાજ્યના ગૃહ રાજ્યમંત્રીને સોંપવામાં આવ્યો છે. આ જે તપાસ કરવામાં આવી એસઆઈટી દ્વારા તે તપાસમાં ચાર આઈએએસ અધિકારી અને એક આઈપીએસ અધિકારીની પણ પૂછપરછ કરવામાં આવી છે. સીટની તપાસ હજી ચાલુ રહેશે તેવું જે subhash trivedi છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ભલે આજે આખો રિપોર્ટ સોંપી દેવામાં આવ્યો, પરંતુ આ કેસની જે તપાસ છે તે તપાસ હજી ચાલુ રાખવામાં આવશે, કારણ કે જે ઉચ્ચ કક્ષાના અધિકારીઓની વાત કરવામાં આવી રહી છે તે બાબતને લઈને હજી પણ તપાસ છે તે ઝીણવટભરી કરવામાં આવી રહી છે. કોઈ પણ અધિકારી હોય, ચાહે ઓપરેશન વિભાગનો અધિકારી હશે કે પછી પોલીસ વિભાગનો અધિકારી હશે, પણ તેની જે તમામ બાબતોની ઝીણવટભરી તપાસ છે તે તપાસ કરવામાં આવશે. તેનો રોલ શું છે તે રોલ બાબતે તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ જો તેનો રોલ અંદર મળી આવશે તો તેની સામે બી કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી બાહેધરી છે કે જે subhash trivedi દ્વારા આપવામાં આવી છે. પરંતુ મહત્ત્વની વાત અહીંયા એ છે કે ચાર આઈએએસ અને એક આઈપીએસની હજી અત્યાર સુધી તપાસ કરવામાં આવી છે. આજે એક મહિનો વીતી જવા પામ્યો છે, પરંતુ જે અન્ય જે મોટા માથા એટલે કે જે ઉચ્ચ અધિકારીઓની વાત કરવામાં આવી છે તેમની હજી સુધી કેમ તપાસ નથી થઈ? જો એસઆઈટી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે છે તો પછી આ અધિકારીઓની પૂછપરછ પણ કેમ હજી સુધી નથી કરવામાં આવી? આ બાબતને લઈને હજી પણ એસઆઈટી ઉપર સવાલ છે તે ઊભા ને ઊભા જોવા મળી રહ્યા છે.
આ દુર્ઘટના અને બનાવ અંગે સરકારશ્રીએ બનાવ કેવી રીતે બનેલ છે, શું કારણો છે, સરકારના કયા તંત્રના કયા વિભાગો સંકળાયેલા છે, એમાં કયા અધિકારીનો શું રોલ રહેલો છે, ક્યાં ચૂક થઈ છે, ભવિષ્યમાં બનાવો અટકાવી શકવા માટે આપણે શું કરી શકીએ અને જવાબદારો વિરુદ્ધમાં પગલાં લેવા માટે એમની જવાબદારી નક્કી કરીને જણાવવા માટે સરકારશ્રીએ સૂચના આપેલી, જેના આધારે અમારી કમિટીએ રાત દિવસ મહેનત કરી અને તપાસ કરી છે. આ તપાસ દરમિયાન અલગ અલગ વિભાગના લોકોની નિષ્કાળજી ધ્યાને આવેલી છે. જે નિષ્કાળજી અંગે સરકારશ્રીને રિપોર્ટ આપવામાં આવ્યો છે. પોલીસ વિભાગ, town planning department, fire department, R and B, આ તમામ વિભાગની જે જે નિષ્કાળજી હતી એ નિષ્કાળજીને શોધી કાઢી, એના પુરાવાઓ શોધી કાઢીને સરકારશ્રીને ધ્યાને મૂકવામાં આવ્યું છે. સમગ્ર ઘટનાનું ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના ડાયરેક્ટર શ્રી સંઘવી સાહેબ તરફથી એનું ફોરેન્સિક આર્કિટેક્ટ કરવામાં આવ્યું છે, એટલે થ્રી ડાયમેન્શન ઘટનાને તૈયાર કરવામાં આવી છે, જેને આધારે ઘટનાના ફૂલપ્રૂફ પુરાવા તૈયાર કરવામાં આવ્યા છે. આ અંગે જવાબદાર સિચ્યુએશન, સ્થિતિ, game zone, amusement, temporary structure, પક્કા સ્ટ્રક્ચર, આ બધાની ડેફિનેશન અને કાર્યવાહી અંગે એસઓપી તૈયાર કરવામાં આવી, તૈયારી કરવા માટે સરકારશ્રી દ્વારા સૂચના આપવામાં આવી છે. પોલીસ એક્ટની તેત્રીસની કલમ, જે પ્રિમાઇસીસ લાયસન્સ અને ટિકિટ લાયસન્સમાં શું શું સુધારાની જરૂર છે, સુરક્ષિત વાતાવરણ કેમ થઈ શકે એના માટેની પણ તપાસ કરવામાં આવી છે. માનનીય ગૃહમંત્રીશ્રી દ્વારા જે લોકોએ ગુનાહિત બેદરકારી દાખવી છે એવા વધારાના લોકોને એરેસ્ટ કરવા માટે પણ, અટકાયત કરવા માટે પણ સૂચના આપી દીધેલ છે. અને આમાં કોઈ પણ વ્યક્તિ સંકળાયેલ હશે તો એના વિરુદ્ધમાં સંપૂર્ણ કાર્યવાહી કરવામાં આવશે. સીટની તપાસ હજુ પણ ચાલુ રાખવામાં આવશે.
ત્યારે જે એસઆઈટીનો રિપોર્ટ અત્યારે સામે આવ્યો છે તેને લઈને આપ શું માની રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.